લે.
અડધું નાખી દેવાનું
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો આજ બધું કામ કરી નવરા થઈ ગયા અને આપણે આજ હે ને બનાવવા હે લાડવા. લાડવા બનાવવાનું બધી વસ્તુ તૈયાર કરી નાખ્યું હોય, બનાવે એટલી વાર હે. હું તમને બતાવું હું વસ્તુ લાડવામાં નાખવાનું હોય. જો ઘઉંનું આ ભડકું આપણે ભરડાઈ નાખ્યું અને એમાં નાખવાનો હવે રવાનો લોટ, અને પછી ઊના પાણીએ લોટ બાંધીને મુઠિયા આમ ખાલી આમ ભરે ને એટલા એટલું પાણી નાખીને બાંધવાનું. ગરમ પાણી બાંધવાનું એટલે પાણી ઓલું ઝેર ભાંગી જાય ને લાડવા આપણા બગડે નહીં.
કેટલો નાખો? અડધો?
બધું નાખી દે.
આખું પડી ગયું.
હમ કિલો લોટમાં પાંચસો ગ્રામ જોઈ દે, કિલો લોટ હશે ઘઉંનો.
હા, મેં થોડુંક જ કર્યું, કઈ હેડ નહીં મારે.
અને બીજું આપણે જો આ બદામ એ પણ મેં આવી રીતે ખાંડણી પાતરી ખાંડીને લઈ લીધી કાજુ, અને આ ખાંડ હું વાટું પાટલીમાં પેટ બેઠી, અને ગોળ ખા ભાંગી નાખ્યો. માખ્યું પણ એટલી આવી, હું ઘર પણ હોય એટલે માખ્યું તો આવે. અને આ ધરાક, અને આ છે
પાંચસો નું હતું ને, કિલો નું હતું ને.
ગોંદ, ના પાંચસોનું હતું.
આ જાજો નહીં થાય ને,
અને આ આપણે ઓલો ટોપરાનો સોલ. જો આટલી વસ્તુ બનીને આપણે આજ મુઠિયા તરીને અસલ જ લાડવા બનાવવાના છે.
તો જાજો નહીં થાય ને કઈ નો નીકળે.
અને થોડીક બનાવવાની આપણે હુકડી હોત એ મારા બોને રાણી પેટવાળી છે ને એના હાથથી બનાવી છે. જો એ કે મારા હાથથી ઓછી બનાવતો, એટલું ભડકું આપણે કાઢી લીધું છે. અને આ બે બહુ જે જાડું છે ને તે આપણે આમાં થોડોક શેણા ઓલો ઘઉંનો લોટ આપણે ડબ્બામાં નાખી દઈશું એટલે બની જાય. તો જો આવી રીતે બનાવવાની તૈયારી કરી છે ને બનાવવા છે આપણે સુલે. પણ ગેસ ઉપર અહીંયા ઊભા હરખું ન આવે એટલે એની આઈને બનાવી નાખી. એ લોટને એવું મનસા બાંધે ને આ તેલીમાં નાખી દઈ, મેં બરણી ઉટકી કાઢ્યું હતું. પછી આના જ આમ આમ ભેગા થાય ને એટલા મુઠિયા વારી એને ઓલું કરવાનું. તો હાલો ઘડીક વીડિયો બનારો, આપણે આ બધું કમ્પ્લીટ કરવાની એટલે પછી મુઠિયા ભરતા જાય ને તરતા જાય ને મિક્સરનો થોડોક શેડો ખરાબ થઈ ગયો એટલે મિક્સર ના હાલતું, એટલે આપણે ખાંડણીમાં મુઠિયા ખાંડવા પણ પડશે આજ, એટલે થોડીક મહેનત વધારે પડશે. તો હાલો આગળ આગળ બનાવતા જઈશું એમ તમને બતાવતા જઈશું.
કેટલું મોટું?
લાડુ ભરે એટલું. હાલો આપણે લોટ બાંધીને મુઠિયા આપણે કથરોટ ભરીને કમ્પ્લીટ કરી નાખ્યા. હવે બધા તેલમાં તરી નાખવાના અસલ જ મજાના મસ્તીના. મનસા જો ગરમ તેલ કરવા મેં કે ચૂલા માથે દેતવા પાડીને પછી આપણે તરતા જઈશું. હું તરતી જઈશ ને એ પછી આ ખાંડણી છે જો આપણે લોઢાની, આમાં ખાંડતી જાય છે ને સારતી જાય છે ને આમ તરી જાય તો આમ ખંડી જાય. પછી આપણે સાણી લઈને બધી વસ્તુ નાખવાની, વસ્તુ બધી આપણે કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું. જો હાલો તે ચૂલો હોત પણ હરગી ગયો. અને કોને કોને અમારે ઓમ બધાને તરેલા મુઠિયાના લાડવા વધારે ભાવે,
બાટાકો કઈ ગયું?
નકર ઓલા બનાવો ને તો એ લાડવા આપણે મહિનો પંદર દી મહિનો રાખવાની તો રે. આ લાડવા પંદર દી જ રહે. શું કે આપણે ગરમ પાણી કરી નાખ્યું હોય, રવાનો લોટ નાખ્યો હોય અને આવતું જાવતું પાણી નાખીને તો આપણે મુઠિયા બનાવ્યા છે એટલે સાજુ આમ બગડે નહીં. અને જેટલો પાણીનો ભાગ હોય એ આપણે મુઠિયા તમે તેલમાં તરો એટલે પાણી બધું ભરી જાય, એટલે અસલ જ લાડવા થાય કોરા મસ્ત. એ ઓછા નાખજે લાકડા.
ના, કઈ માન બરતું એટલું થાય છે.
તો હાલો ઘડીક વિડીયો જોતા રહો, આપણે મુઠિયા તરવાનું ચાલુ કરી દઈએ, તેલ આવી જાય એટલે બણી નહીં હું જારો લેતી આવું.
ઝારાનું તો સાઈડ એને ચાલતા આવું બસ ને
બસ મુઠિયા તરવા એટલું જ નાખવાનું, પછી તેલ સીમાય કામી ન આવે ને શાકમાં સીમાય.
એટલું જોઈશે મૂકવાનું ગુણ ક્યાં
આર્યો કાઢ લે.
બધું તરવાનું.
હમ
હમ.
મન બોલો.
રામ રામ, જય માતા, જય શ્રી કૃષ્ણ. આમાં લાડવા બનાવવાના તે મારી મમ્મી મુઠિયા તરે છે.
હાલો જો બધું મુઠિયા તેલ આવી ગયું એટલે આપણે તરવાનું ચાલુ કરી દીધા. અને ગુંદે તરવાનો ગુંદી ભેજ ના શિખર જો આવો લાલ કલર નો થઈ ગયો. અને હવે હું તરી તરીને આમાં નાખી દઉં અને આપણે વિચાર નથી એટલે મનસા ખાંડી અને આ જારીમાં એ લાઈનમાં નીકળી જાય, આમાં સાર વારવાના બધા સરી જાય. પછી આપણે ગોળની સાણી લઈને વાણું લઈ અને ભેરવી જ નાખવાનું ખાલી. અને એવા લાડવા થાય એના મસ્તીના તમને આમ ખખું થઈ જાય. તમે આખો દિન બે ત્રણ વાર તમારે ખવાય તો તમને આંખે ન થાય. ઓલા આપણે તમે બનાવો ને બધા ઉખડી ઘોડે એ લાડવા તમને બહુ ન ભાવે. એ તો કોઈ કે હું આમ એને તો એ લાડવા કોને ખવાય, કોઈ ડિલિવરી આવે એવું ને એના હાથથી બનાવ્યા હોય ને તો એને થોડાક દી ટકે. ના આપણે ફરીને ખાવું ખૂટે ત્યારે આપણે ફરીને ગમે ત્યારે બનાવી નાખીએ. તો જો આવું કામ હાલે આજ લાડવા બનાવવાનું નવરી હતી બનાવી નાખીને વસ્તુ લાવેલી કેદુની પડી હતી, બનાવ બનાવ કરતા હતા, કઈ ટાઈમ મળતો નતો ને કઈ બનાવતી નહોતી.
નિકિતા મને શીખરો સમસો લાવી દે છે.
લઈએ જ લાવ મોબાઈલ માર પાસે.
હવે બધું ધ્યાન જા
હાલો લાડવાનું બધું આપણે મુઠિયા તરીને ખાંડીને અસલ કમ્પ્લીટ કરી નાખ્યા. હવે સેલું ખાંડવાનું રહ્યું છે. અને આપણે ગોરની સાયણી લેવાય જો ઘીમાં મેક દીધી અને ઘી તો આપણે ઘરનું અસલ જ છે, આપણે વેસાવ કોઈ લેવું પડ્યું નથી. અને હવે બધું આમાં આપણે મિક્સ કરવા રહ્યું ઓલા મનસા મંડે નાખવા ત્યાં ગોરની સાયણી આવી જાય પછી ઉખડી બનાવવાની રહે. ઉખડી બનાવવાનું જો આપણે તૈયાર કરી નાખ્યું બધું.
પકડી ભરાણું દબી ગયું હતું
હા હા એમાં ફેરવી વાર ગુંદ ને ઓલા બધું.
કાર્ય ને
હમ જો એ મેં બધું ભેરું કરી નાખ્યું હતું, ધરાક કાજુ બદામ ને બધું એમાં ભેરવી દઈએ આપણે. જો કેવા બને એ જરૂર કોમેન્ટમાં કીજો. હાલે આ ગુંદી નાખી દે રે પછી ફેરે
બધું મોઢું. હા, અસર થાય છે.
<laughs> હમાય સારું બકડિયામાં આખું ભરાઈ દઉં. હા
હા, એટલું જ જોઈએ, નકર ખૂટ્યું છે.
હવે પછી આપણે આ ગોરની સાયણી લઈ અને એમાં નાખી દેવાની.
હું એટલી મહેનત કરી કોઈ લાડુ દેવાનું,
<laughs>
કેમ લાડુ ખાઓ?
મહેનત કરી કેમ લાડો ખાવા, મહેનત મહેનત ક્યાં કઈ હતી. તો હાલો આપણે ગોરની સાયણી લઈને એમાં નાખી દેવી છે. આપણે હુકડી બનાવી દઈએ. એ મારે બોલ રાણી પટવારીની આ ઘડી આવડે બે આવા જાય છે ને તે મેં હારે દેતી આય થોડીક હોત અને બે તો આવો ઘડી, એટલે હારે બે વસ્તુ બની જાય, ઉકળી બની જાય અને લાડવા બની જાય. તો આવા મુઠિયાના લાડવા કોણ કોણ વધારે બનાવે એ કોમેન્ટમાં કહેજો ને કોને કોને બહુ ભાવે પણ એ વાત કોમેન્ટમાં કહેજો. તો હાલો આપણે ઘડીક આ ગોળની સાણી લઈ લઈએ. જો અસલ બનાવીને કેટલું વાણું થયું માલ પર આમ જો.
ડુંગળી છે ને, હું તેલનું બગડી ઉતારતી હતી તો તમે કે હાલશે.
હાલો જો લાડવાની સાણી લઈ અને થોડાક જો મનસાય થાળીમાં લાડવા વાર્યા અને હજી આટલું ભૂકો પડ્યો હોય આપણે એના બનાવવાના છે. અને આપણે હવે પાછી ગોળની સાણી લેવી. હવે આપણે બનાવીએ હુખડી. અને હુખડી નાખવામાં વસ્તુ બધી જ તે, એમાં ખાલી એક ગુંદ અને ટોપરાનું સોલ બે ના નાખવાનો, કાજુ બદામ ધરાક અને દરેલી ખાંડ, અને આપણે થોડુંક સાણીમાં દૂધ નાખવું હોય એટલે ઉખડી અસલ પોસી રહે. અને આ ભડકું બહુ બે મોટું હતું ને એટલે થોડો ઘઉંનો લોટ સારીને લાવી. સાણી જો આપણે આવતી જાય એને થોડુંક દૂધ નાખી દઈએ એટલે હમણાં અસલ મજાનું થઈ જાય. બધી આમ તાસમાં જ થાય વાળી છે, બે ઓલા ન કરવી એટલે અસલ જાડા બેટ કરે ને અસલ પોસી થાય. હાલો હવે આ થોડોક લોટ નાખવા રહ્યો ઝીણો, એટલે ભડકું રહ્યું ને બે બાપાએ થોડુંક જાડું દરવાર્યું હતું. અને મુઠિયામાં તો આપણે ગમે એવું હોય ને તો હાલે, તરાઈ જાય એટલે. અને કાજુ બદામ ને એવું તો આપણે હેઠું ઉતારી નાખી તો હાલે. નાખું લોટ આવું થોડું એટલું ઘણું ઢીલું
ના, થોડું નાખો પણ હાવ ઢીલું રહી.
બસ ને, હજી ઓલી હાકર નાખવું થોડું ઢીલું પડશે ને હવે હેઠું ઉતારી લઉં. અને આ નાખી દીધું આપણે દરેલી ખાંડ.
ખાંડ નહીં, હાકર હે.
હાકર કોક ખાંડ કો દી એક જ થાય ને એટલે હુકડી પોસી રે અસલ. આમ તમે જાર મેકો ને તારે મોઢા મેકો એવી ઓગળી થાય. તમે કઈ રીતે બનાવો એ પણ કોમેન્ટમાં કીજો. અમે તો આ રીતે બનાવી. હવે થોડુંક આપણે અત્યારે આમાં નાખી દઉં, બીજું કંઈ ઉપર થારી નાખવું છે. લો તો હાલો હુકડી હોત બની જાય, લાડવા પણ બની ગયા. હવે વારવાના હે ઘડીક મનસાન મીઠું વારતા હું બનાવી નાખું એટલે પછી આ બધા વાસણ અહીં હારે ઓલા ખાલા થઈ જાય. સવારની બનાવી હો નવ વાગ્યાની, હા અગિયાર થવા આવ્યા. તો હાલો ઘડીક વીડિયો જોતા રહો. આપણે હુકડી આમાં ઠારવારી વગર શરદી સીડાવા માંડ્યા. હાલો જો લાડવા બની ગયા, હુકડી બની જાય, થાકી રહ્યા કઈ વારના મહેનત કરતા હતા ને તે જો આવા ઘડીક બનાવ્યા. પછી મેં હવે હવે હતા બનાવવા રહીશું, મોડું થાય. ઝાઝા બનાવવાના હતા એટલે પછી આપણે એટલા બનાવી ન રે. અને બેગ બીબું હે ને નાનું હતું અને વાણું એટલું નાખ્યું ને તે લાડવો ભેગો જ નથી થતો, એટલું વાણું નાખી દીધું. અને તોય કેટલું જ રાખ્યું. રાજુ બાપુ કેટલું લાયા હતા. હું હે ઋતિકા હું બનાવ્યું?
હું બનાવ્યું? લાડો ખાવા હાલો કે? હા, લાડવા ખાવા હાલો કે? એ ભાંગી વાર તો ને હેઠે વેરાય છે નકર. અને આ હુકડી આપણે એમાંય કાજુ ને બદામ એટલું નાખ્યું, જો ઉપર એટલું નાખ્યું ને મેં ભેરાયું ત્યારે એટલું નાખ્યું. હવે ઘડી કાંઈ પીડ્યા ને, આ થોડોક ગરમાવો છે એટલે ઢીમ થઈ જાય, એટલે મેં અહીં પંખે મૂક્યા. પંખો આપણે ફરે છે. અને હવે આપણે નિરાય ત્યાં ઘડીક બેઠા, ઘડીક ત્યાં સુલા ગરમી થઈ એટલે પછી હું અંદર આવી લઈને વી આવી બધું. હવે હાલો લાડવા ખાવા આવી જાવ બધા. જો.